એસપી યુનિવર્સિટીનો 67મો પદવીદાન સમારોહ યોજાયો. 16,218 વિદ્યાર્થીઓને પદવી એનાયત. રાજ્યપાલના હસ્તે 100 તેજસ્વી વિદ્યાર્થીઓને સુવર્ણ ચંદ્રક અપાયા. વલ્લભ વિદ્યાનગર સ્થિત સરદાર પટેલ યુનિવર્સિટીનો 67મો પદવીદાન સમારોહ આજે ગુજરાતના રાજ્યપાલ અને યુનિવર્સિટીના કુલાધિપતિ આચાર્ય દેવવ્રતની ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ પદવીદાન સમારોહમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી, ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ મંત્રી ઋષિકેશભાઈ પટેલ અને શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનશેરિયાએ વિવિધ વિદ્યાશાખાના 16,218 વિદ્યાર્થીઓને સ્નાતક અને અનુસ્નાતકની પદવી તથા 100 તેજસ્વી વિદ્યાર્થીઓને તેમની શૈક્ષણિક સિદ્ધિ માટે સુવર્ણચંદ્રક એનાયત કર્યા હતા. રાજ્યપાલના હસ્તે સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા સૌપ્રથમવાર પદવીધારકોને ડિજીલોકરમાં ઓનલાઈન પદવી પ્રમાણપત્ર ઉપલબ્ધ કરાવવામાં આવ્યા હતા. કાર્યક્રમના પ્રારંભે મહાનુભાવોએ સરદાર વલ્લભભાઈ પટેલ અને મહાત્મા ગાંધીજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આ પ્રસંગે ગુજરાત રાજ્યના આચાર્ય દેવવ્રતે પદવીધારકોને રાષ્ટ્રના જવાબદાર નાગરિક બની માતા પિતા અને ગુરુજનો પ્રત્યે પોતાનું દાયિત્વ નિભાવી પોતાના જ્ઞાન અને સમજણનો ઉપયોગ સમાજના છેવાડાના માનવીના ઉત્થાન માટે કરવા અનુરોધ કર્યો હતો. તેમજ આધુનિક યુગમાં માનવીને માનવતા, પરોપકાર, રાષ્ટ્ર પ્રત્યે જવાબદાર વ્યવહાર, ધાર્મિક પરંપરા સાથે સત્ય, ઈમાનદારી, પ્રેમ, કરુણા અને દયા સહિત મન અને કર્મની સાથે અંતર આત્માને પવિત્રતા આપે એવા શિક્ષણની હિમાયત કરી હતી. આ પ્રસંગે ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ મંત્રી ઋષિકેશભાઈ પટેલે ડિગ્રી પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓ માટે સમાજ જીવનના નવા દરવાજા ખુલી રહ્યા છે તેમ જણાવતા ઉમેર્યું કે દીક્ષાંત એ માત્ર શિક્ષાંત ન બની રહે તેની ચિંતા કરીને વિદ્યાર્થીઓએ અભ્યાસ દ્વારા તેમણે પ્રાપ્ત કરેલી માહિતીને જ્ઞાનમાં પરિવર્તિત કરવી પડશે. આ કાર્યક્રમમાં શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા ડિગ્રી મેળવનાર તમામ વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી. આ પ્રસંગે કુલ સચિવ ડોક્ટર ભાઈલાલ પટેલ, પોલીસ અધિક્ષક ગૌરવ જસાણી, નિવાસી અધિક કલેક્ટર આરએસઆઈ દેસાઈ, અગ્રણી રાજેશભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય સંજય પટેલ, બોર્ડ ઓફ મેનેજમેન્ટ એકેડેમિક કાઉન્સિલના સભ્યો, ફેકલ્ટી ડીન, વિવિધ કોલેજના આચાર્યો, અધ્યાપકો, કર્મચારીઓ તથા વિદ્યાર્થીઓ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા અત્યાર સુધીમાં 3,90,766 વિદ્યાર્થીઓને વિવિધ વિદ્યાશાખાઓની પદવીઓ એનાયત કરવામાં આવી છે. Reporter Alpaben Patel, India 24 news, Anand.
જી, આપનું નામ અને પરિચય અને આજરોજ આપને પાંચ મેડલ મળ્યા છે, શું કહેશો?
નમસ્તે, મારું નામ મણિયાર મનસીલ સુનિલભાઈ છે. હું બેઝિકલી જામનગરથી બિલોંગ કરું છું. આજે મને સરદાર પટેલ યુનિવર્સિટીમાંથી જે Master of Science MSc Mathematics વિષય સાથે કમ્પ્લીટ કરેલું છે, તેમાં મને એક ગોલ્ડ મેડલ અને ચાર ગોલ્ડ પ્લેટેડ મેડલ મળેલા છે. તો આ સિદ્ધિનો હું શ્રેય છે એ ખાસ તો મારા માતા પિતા અને મારા ડિપાર્ટમેન્ટના તમામ જે પ્રોફેસર છે, મારા હેડ હાસમાણી સર, જય સર સાથે તમામ પ્રોફેસરને આપવા માગું છું. અને મારા જે ભાવિ વિદ્યાર્થી મિત્રો છે એને એટલો જ એક મેસેજ આપીશ કે જો તમે તમારું કમ્ફર્ટ ઝોન છોડવા તૈયાર હો તો કોઈ પણ તમને સિદ્ધિ અવશ્ય મળી જ શકે છે. ધન્યવાદ.